તો મારે છે આ કકોડી ફાલી છે એટલે હું તો જો વાર ઓના કકોડો એટલા વેણવા છે ને કમ ઓતરા દાડાનું શાક કરી કરીને ખાવું છે, નકે બે આઈટમ ખાઉં. હું તો જો ને માર આ પોરતો માણસ છે પેલા જાલમસિંહ ને રમતુજી ને આ પેલા કરશન્યો ને માણસ કોઈ રાશી જ ના લખલન ચારની કૂટી કૂટીને થાય જતા માણસે ચીડ નતા મેલતા. ત્યાર પેલો મૂળિયું કાઢીને લઈ ગયા ને તાર માણસ ચીડ મેલ્યો, પણ હું તો કોઈ ના અડવા ગયો. આવો હમું કરવા છે મારે વેલા જબર સડે કે. અને એમાં તો પાછા પેલા બેન તો કૂટીને કાઢ્યા છે કીધું હવે તાકશે જ નહીં. લખલાને ને કરશનને રમતું છે ને જાલમસિંહની હોર રાખવી પડશે. હીરા માણસ આટલા રખડે છે, આ તો માણસ નક્કી ના થાય પાછા કકોડા પાડે તો વેણા ડૂચી પડે. હા, મને ડોલ ભરતા હોય ને પાણી રેડું હોય ને પાણી પાવું વગે.
હું તો જે કકોડો દધી આવ્યો નથી, જ્યાં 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 સિયાસા છે લાજો. અમે તો પોર તો અમે ખૂબ હું વેણી ગયો હતો. આ તો વાગ્યા છે ને અધેર વાગ્યા છે અને યા છે માપના માપના છે ધ્યાન પણ નેના જ નહીં બટવા. અઠવાડિયે ચડ્યા તો મોટા થાય. લાજે હવે આ બધી જતા આવું. સરસ એવી લાગી છે. પાણી પીતા આવું, પાણી પી અને પછી આગળ જો થોડાક આગળ થઈ જો હશે તો બેણ છે કે બસ ઘેર પાથરા થઈ જવું છે. તાપે એવો પડે છે ને ઊન ન તો આ કુએ પાણી પી અને આગળ જતા આવું. આગળ હશે તો બેણ છે, પછી ઘેર પાથરા થઈ જવું છે. હવે તો કુવો તો આવી ગયો છે, ચકલીએ છે ના પાણી પીતા આવું, પાણી પીને બચાવવું છે. પાણી જબર છે મારું બેટો, ઠંડુ ઠંડુ બરફ જેવું પાણી છે. ના જાતા આ બાજુ હવે પાછો આ તો નીંદ જો મારી કકોડી છે, કોઈ કુવામાં તો દેખાતું જ નથી. મારે તો બે કોમ થઈ ગયો, પાણી બી પીવરી ગયો ને કકોડે પેલાય મળી ગયો. હા જાતા આવું પોટો વાંચા પડ્યું. આ તો હાફ બદલે રાખું છું, કકોડી હાફ ઘણા હોય છે. માપડા હા હા વળગ્યા છે ને મોટર મોટા જાબુ ને જાબુ જેવો વળગ્યા છે. આ તો એ પોગડી છે, જબર પોગડી એમ માપડા આપણે થોડોક થઈ ગયા છે, થોડાક ક્યાં હવે ભાઈ.
એ ક્યારની હશે એમ આ બધા ઘણી ઉનાળાને પકડીને લાગે છે મને તો.
જો વાર વન તો એવો ધોકો ઠોકો ને આરે કજી કકોડો નું શાક ખાવું ભૂલી જાય.
બાપરે, કયો હે?
એટલે અલ્યા તાર ભાઈ કોઈ ઊંઘારામ તો કકોડા વેણવા આવી ગયો છે.
કકોડા થોડાક જ વેણવા છે,
અલ્યા આ તો હજી તો કોઈ જણ જણા આયા છે ને તું કકોડા વેણ તો એટલે આયા રોય તરત.
થોડાક તો વેણે છે.
અલ્યા તો થોડાક વેણ થોડા, આ તો બધું તોડી દેશે વેલા.
રવા દ્યો હવે, નહીં આવું, રવા દે મને.
આ નેકળ હે એટલે છોકરો સમજી જા જ્યો પાછો.
હા, કજી નહીં આવો હવે.
તારે અલ્યા કોઈ મોટાનું મોન નહીં રાખતો હું પાછો.
અલ્યા કકોડા કોઈ મારતું નહીં.
અલ્યા આ તો માર ઘરે ઊભી જોઈને હુંખારી છે. આ નેકળ હેડે હવે તાર જેવો કોણ છે લ્યા?
આ હેડ્યો. અમે શી ખબર અમે અડ્યા તેના
અલ્યા આ તો છોકરું પડ્યું તું, હવે કોઈ મોટો હોત ને તો ભુવાજી નાખત હોયનું હોય. પણ માણસ કેવા બાધા પર જોવા કે લ્યા હજી તો જણ જણે કકોડો બાજે છે, માણસ તરત થઈ ગયા. અલ્યા હવે તો ઘેર જાવું જ નહીં હોય, કુએ જ પડી રહેવું છે. કોઈ વાર રાખીને બેહવું પડશે મારે તો.
તો દેખાતું નતું. આ તો ડોહલું મારા બેટું બે તો ધોકા છોડે ખાસ વળે. હવે કોઈ દાડો આબુ નહીં. આપણે તો વાળા વેણમાં સારું વસંત તો આજે પાથરો
તો તારો
આયો.
એક તો જાલમસિંહના બોરે ના, જાલમસિંહ તો બોરી હતા જ નહીં. એટલે છોકરા કીધું જ્યાં નેસાડે. હવે જાલમ આ હર્યા શું કરે છે કે કોઈ ભૂંગળા ભમાવે રહ્યા છે. એક તો વાયન તો વળી કાકોડે સીઝન આવી છે ને બધું વિહરી જ જાય છે.
આ તો એ તો આટલો હાડ થઈ ગયો, ખોલતું જ નહીં માં આવો છે.
અલા જાલમસિંહ,
અલા રમતુજી,
અલા આખી જિંદગી કાક ભમાવશો શું?
અલા કે તો પાઇપમાં પાણી જાય ને કે એટલે પાણી પીવા માટે ડબલું ભરો લ્યા.
ઓય, એટલે આ વાત હાસી.
હા,
અલા પેલા કાકોડા વેણવા જાવ છે આજ વળી.
અલા કકોડો વણો વડે.
ઓય,
અલા આયા છે કે નહીં આયા હમ?
એટલે પોર પેલા કચરા મારી મારી તોડી નતા નોખ્યા,
વાહ વાહ.
એટલે ઊણ લેવા જ જાવું જ છે.
અલા રમતુજી, તો મને લાગે પેલી કચરેવાળી કંકોડી પોગરી થઈ જાય લ્યા.
હા, અહીંયા જ જાવું છે, બીજે નહીં જાવું.
હા રમતુજી, હું તો ચણા ચણા બટન લાવવા શું કીધું પાછો.
હા, લે હેડો, પાણી તો આપણે પેલા કુએ પીને હેજ્યા છે. હા
રમતુજી, એમ તો થોડુંક ભર્યું એટલે મને ડબલું લેવા જરો શું તમે ઉભા રહો.
હા, મેલીને આવો હેડો. હા, તરત આવો. હા, હેડો.
એ હારો. અલા આયા રમતુજી, હેડો.
મને કાકોડા આજે એટલા ઉભર્યા છે ને.
અલા રમતુજી, હમણાં મેં કાલે જ વલું હતું કે એટલે ના હોય એટલે મારે લ્યા કઢી બનાવો કે લ્યા.
હા, ઓય, તો મને તમારે સાહ હાલવી પડશે પાછી.
અલા સા લઈ જાજો તમે તાર રમતુજી.
હા,
અલા કકોડે ને કોઈ કઢી બને તો તમે જોવા તો.
એટલે પોર આપી ચેટલી ના ખાતા.
અલા પોર તો હું કઢી કરી કરી રમતુજી આખો વરસાદ કાઢી નાખ્યો એટલે.
હા, તો બીજી વાત પત કરશે, પેલા કકોડે લઈ આવે હેડતું.
ઓવે પેલા કકોડો વણો તો આવવા જતું વાર કે.
મારું વળશું આમ તો કકોડા આવે છે એટલે ગામમાં જાવું નહીં, કોઈ કુએ પડી રહેવું પડશે.
હવે ઘડી હતા આરામ કરવા છે મન તો. પોદનો ઘેર જઈને હવે ખાય તારે હોય તો કુએ પડે રહેવા છે મન તો હાલ. આહા.
અરે રમતુજી, કંકોડા હું તો પાછા વધારે વેણવાનો છો પાછો.
હા.
શું કીધું?
કંકોડો હોય એટલે વેણી લાવો, પછી આપણે બોલવું નહીં પાછું, ખબર નહીં પડવા જોઈએ. એના કીધું કદી નહીં વેણવા જાય પાછો.
ઓવે. અરે રમતુજી, સોનું મોનું જાવ છે ને માં આવે કચરો રહ્યો ને એ પાછો કુવા પર કુવા પર રહે પાછો.
હા. આ પાછો એવી જગ્યાએ ઊંચો છે ને આપણે કોરી મોરી ચોય ના દેખાય અને વેણવા પડે ધોકો લઈને આવે છે.
અલા એ તો શું કે ચો ઓઠે ઊંઝા માં તરત નહીં નીકળતો.
અને હું શું કહું છું, પેલા પાછો ઘણું એમ કરે તો બે જણા બાસી થઈ જાઓ.
હા. અલા હાલથી તે ડોહાન વગે મારવું છે વાર કે.
જે હેડજો.
અલા રમતુજી, અલા પોચ એવા મારા હતા આપણા.
હા. એટલે પોરને મેં કેટલી દવા કરાવી તારા પગે હમું શું છે?
અલા મારા રમતુજી આજે મારા સ્ટેશનમાં ધોકો થડો હતો ને કલોડી આખે ભમી જાય છે એટલે.
હોય તારે એટલે હેડો બોલો મત.
રમતુજી, કુવો લગતા હેલી વાલી જવું પડશે પાછો.
હા. પેલા દોરીને જોવા દે તો
અલા રમતુજી, અલા મારો છે હું તો કે ઝાડો ઊભો કરે છે, કોઈ કંકોડી ઊંઘારી છે.
એમને ઊન પાસે કંકોડી ઉપર ચડી છે ને ઘણા આવશે કંકોડ.
અલા પણ રમતુજી, કંકોડી માં ગોટો થઈ ગઈ લ્યા.
જે હેડો વેડી ના આવે સોના મોના.
અલા કંકોડો તો વળજી હોય છે પાછા. રમતુજી, જોજો પાછા પૂરી મોરી તાકતા રહે તો મારે ગમે તે નીકળે હોય પાછો.
હા. અલા હાલ તો કોઈ દેખાતું જ નહીં.
અલા રમતુજી, આ તો કાડા કુવાન કોઠી લેવડી દેવા પાછો જોતું પાછો.
હા. એમ નહીં, અરે રોટલા ખાવા ગયા છે બપોરે, એટલી ઘડા વેણીને જતા રહે.
હોય ને આ તો.
હેડો વોચીને તો વઠે વઠે.
હા, એમ જ કરો રમતુજી.
હા.
એટલે આ ઓડીને તો નહીં જોતું પડે પાછા.
અલા ઓયડી વાંચેલી છે.
પાછળ ને બસ સર તમ તો કોમ થઈ જાય આપણે. હા, એટલે રમતુજી, અલા મારા છે હું તો અહીં શું કરી છે લે આર્યો.
એટલે જાલમસિંહ એમ નહીં, આપણે જેમ આ કંકોડો ઘેર નહીં ઉગતો.
હા. અલા રમતુજી, ઓને મારા બેટા છે ને આ તો બહારથી કંકોડ લાગે એવું લાગે છે.
એટલે હેડજો વેણવા કરો.
આવી કંકોડ ચો તમે જોયેલી છે?
ના.
તારે ભલે. આ રમતુજી, અલા ટબન ટબા બધા સાચી વાત છે.
હા, જો કે
રમતુજી મારું લ્યા.
હા લઈ લે હેડો.
એટલે તમે વળી મારા હાથમાં એટલે ચો લેવાનું છો?
તારે કોણ બોલે મારો છે આટલું? લ્યા, મારે ચિયા છે આ લીલી પાઘડી ને તોળી પાઘડી મને તો લાડે છે મારે. તો કોઈ શીખી ચો મળ્યો?
હા.
અલા ફેલી નહીં પણ બુધો ભરતો પાછા.
અલ્યા ગુંજો ભરે કે ભાઈ શું કરશે તાર?
અલા રમતુજી, હા હા રમતુજી મોટો બુધો.
અલ્યા અલ્યા જાલમસિંહ,
અલા કોટો વાગ્યો.
અલ્યા જાલમસિંહ,
અલા રમતુજી, અલા કોટો વાગ્યો.
Oh my oh my oh my તું.
અલા પણ શું છે?
અલ્યા તું આ કેન પૂછીને કકોડા વેણવા આવે મન પેલા કે.
અલા પણ અમે પૂછવાનું છે કંકોડી ભલે જ વેણો વળી.
અલ્યા તારો ભાઈ કોઈ હુંખારો નહીં આપતો કંકુડી.
અલા પણ તાર ભાઈ તો હું કરી હતી કે?
અલ્યા માર ભાઈ હુંખારી વાત કરે છે, હું કકોડો ખો.
અલા પણ મોયા કોચમ નાખો વાત કરે છે.
અલ્યા તોય મારો હોમો બોલે, હોમો બોલે છે.
અલા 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 કચરાઈ.
હા, કકોડા ખાવા હોય આવે માર મને હોમો બોલે છે.
અલા પણ કકોડા તો ખાવા પડે કે સીઝન છે ને કકોડા ની?
અલ્યા પણ કોઈ કકોડા પેલા વાટમાં ચોક વેણો કે તારે?
અલા વાટમાં આખે વાટે વેણતા વેણતા પણ ચોય નતો દેખાતો.
અલ્યા ચોક નજીક તારો તો ઘણે વળગી છે.
અલા આ ઘરની કંકોડી તને શું કોમ આવશે?
વાબળ્યું?
હા.
અલ્યા તોય
તારી ડોહું ચોથું આવી ગયું. અલા જાલમસિંહ મને લાગે કૂટશે, મને અક્કા પડી છે ઓઠે બેહવા છે મને.
જો હે, જો હે.
આ રે કે.
અલ્યા કાઢો, કાઢો, કાઢો.
આ કાઢો.
હા? અલ્યા પણ હું તને ના પાડું કે હજી મત જ મેળ તો તોય માણસ મોય આખો થાય છે.
અલા પણ કચરાઈ.
હા.
અલા થોડોક વેણો છે, કડી થઈ રહે એટલે બસ આપણે.
અલ્યા હું તાર ટોટિયા ભાજી નાખશું હો પાછા.
અલા, અલા.
હજી તો હજી ઊભા રહો, ઊભા રહો.
ના, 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 કચરા નહીં ખાવા હવે.
ઓમ, ઓમ આ, ઓમ આ તો આગળ આય.
શું છે પણ?
કેટલા ગુજે, કેટલા ભરેલા હે?
અલા કચરાઈ.
હા.
થોડોક વેણે જ છે, અમે નહીં.
જો.
આ ચબ્બાનો ગુદામ છે.
લાય કાઢ, કાઢ.
અલા કચરાઈ.
હા.
અલા થોડોક વેણે જ છે, ખાલી કડી કરે હવે ખાલી.
હું શું કહું?
હા.
હવે તો વેણી જ નહીં લ્યો.
હા.
પણ હવે જો આ કદી કકોડી ભાલ્યા ને, તો પાછા ટોટિયા ભાજી નાખશું.
હા. અલા કચરા, કકોડી હવે મને આ બસ કે.
નહીં આવો ને?
ના.
અલ્યા નેકળ તો હે ને.
અલા કચરાઈ.
એમાં આવજો બાપા ભાઈ, ઉપાડો તો. મારા બધા દાદા નહીં આટલા કુટું તો એમ. અલ્યા, મારા પાસે ઓય તો મારે ત્રાસ લેવડાવી દીધો, હો. અલ્યા, ઓય રહેવું જ પડશે મારે 24 કલાક. મારે કીધું શું મેક પડે છે, મારે ઠેસ આવેરા છે. મારે છે ને કાઢું કરી દો, મારે તો ઓય ને ઓય પડી રહેવું પડશે. હવે તો મોણસો ઓય લાવો ને ઓય પડ્યો રહું.
મારો ઓછે કચરા પર સડો બંધ રાખ્યું નહીં મારો છે.
જાલમસિંહ હમણાં, હમણાં.
અલા પણ ની શું કરે છે મોહન લ્યા?
હેડો, ઓય હેડો લ્યા, મો હતાઈ રહ્યો છું ઓય.
અલા રમતુજી.
હા.
અલા મારો તો જબર મારો તમે કેટલા ઉડી હેડો લ્યા?
તમે તો એક તો કીધું ને જાલમસિંહ એમ કીધું તો ઉડ્યો તો તમે તો ઉડી જ ના જ્યા.
અલા રમતુજી, મને તો મારો પકડ્યો કે?
હા.
અરે મારો બરાબર નો ધોકો સડો છો ને.
એટલે મને તો એક જ છોડ્યો તો મેં કીધું ને કીધું જાલમસિંહ ઉડ્યો.
અલા પણ હું કેવી રીતના ઉડું, પકડી રહ્યો હતો?
કોઈ ને આજ તો ભલે માર ખાધી પણ વાંધો નહીં છોડે, કકોડે નહીં છોડે.
અલા રમતુજી.
હા.
ઓને કકોડે જ રાખવી જ નહીં પાછી, ઉણે શું કીધું?
કકોડો તો વેણી જવા છે ને કચરાને થોડો કૂટવો છે.
વાહ, અલા મેં રમતુજી, મારો જે ગુદામ થોડોક મેં હતો ને એ લેતો હતો લ્યા.
હા. હેડો વચ્ચે નેહરી દે વાડી વાડી.
આ તો કીધું આટલે કીધું કડી કરવા હાલ એટલે હાલે લ્યા.
ના, એ વાત સાચી છે. હા.
રમતુજી, ઓન પણ મેલ્યો જ નહીં અરે કાકોડીને શું કીધું?
કોઈ ને આજ તો પણ હીરો તો કાકા પાછો તો થાય કે.
વાહ.
લે હેડો.
પાસે ગમે તારે વેણી ગયા થોડો આવતો કે.